હિન્દુ ધર્મમાં શિવલિંગ અને તેના પર જળ ચડાવવાનું વિશેષ મહત્વ છે. શ્રાવણના મહિનામાં તો શિવ ભક્ત ભોલેનાથની કૃપા પ્રાપ્ત કરવા માટે પાણી ચડાવવામાં આવે છે. અનેક મંદિરોમાં શિવલિંગ પર કળશ લાગેલો હોય છે, જેમાંથી સતત 24 કલાક જળના ટીપા પડતા રહે છે. ઘણા ઓછા લોકોને તેના પાછળના તર્ક વિશે ખબર હશે. આવો જાણીએ શિવલિંગ પર લાગેલ કળશ અને તેમાંથી સતત પડનારા પાણીના ટીપાના રહસ્ય વિશે. પૌરાણિક કથાઓ મુજબ સમુદ્ર મંથનના સમયે જે હલાહલ વિષ નીકળ્યું તેને ભગવાન શિવે પોતાના કંઠમાં સમાવિષ્ટ કરી આ સૃષ્ટિની રક્ષા કરી. વિષપાન પછી શિવજી નીલકંઠના નામે ઓળખાવા લાગ્યા. માન્યતા છે કે વિષનો પ્રભાવ ઓછો કરવા માટે જ શિવલિંગ પર જળ ચડાવવામાં આવે છે. શિવપુરાણ મુજબ ભોલેનાથ પોતે જળ છે, તેથી જળથી જ તેમનો અભિષેક કરવાથી ઉત્તમ ફળ મળે છે. હવે પ્રશ્ન એ છે કે કળશ દ્વારા શિવલિંગ પર સતત જળનો અભિષેક થતો રહે છે, જેનું એક કારણ એ છે કે તેનાથી વાતાવરણમાં રહેલ નકારાત્મક ઉર્જા નષ્ટ થાય છે. જેવી કે સમુદ્ર મંથન દરમિયાન શિવે વિષપાન કર્યું હતું, તેનાથી તેમનું મસ્તક ગરમ થઈ ગયું. દેવતાઓએ તેમને શાંત કરવા માટે પાણી નાખ્યું હતું. ઉલ્લેખનીય છે કે અહીં મસ્તક ગરમ થવાનો અર્થ નકારાત્મક પ્રભાવ અને ભાવને જળ ચડાવીને શાંત કરવાના છે. વૈજ્ઞાનિક અભ્યાસનું માનીએ તો બધા જ્યોતિર્લિંગ પર સૌથી વધુ રેડિયેશન જોવા મળે છે. એક શિવલિંગ પર ન્યુક્લિયર રિએક્ટર્સની જેમ રેડિયો એક્ટિવ એનર્જીથી ભરેલું હોય છે. એ જ કારણ છે કે આ પ્રલયકારી ઉર્જાને શાંત રાખવા માટે જ શિવલિંગ પર સતત જળ ચડાવવામાં આવે છે. એવું પણ કહેવામાં આવે છે કે તાંબાના કળશથી નીકળેલ જળ શિવલિંગ સાથે મળીને ઔષધિના રૂપમાં પણ કારગર હોય છે. હર હર મહાદેવ.